હેલો યુટ્યુબ family, કેમ છો બધા? મજામાં? અરે મજામાં જ હોય ને ભાઈ. આજે તમારો ભાઈ એક નવો વ્લોગ લઈને આવી ગયો. નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. વ્લોગમાં શું કરવાના છે ખબર હે? ન ખબર હોય તો વિડીયોમાં બન્યા રહેજો. હેલો યુટ્યુબ family, કેમ છો બધા? અરે મજામાં જ હોય ને ભાઈ. આજે તમારો ભાઈ એક નવો વ્લોગ લઈને આવી ગયો. નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. વ્લોગ મારા દેશી વ્લોગની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. તો વ્લોગની અંદર બન્યા રહેજો ભાઈ. ખાસ કરીને વિડીયોમાં ચેનલમાં નવા આવ્યા હોય તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને શેર પણ કરી દેજો હારો હાર. અને હાલો વિડીયોમાં હાલો વિડીયો સ્ટાર્ટ શરૂ કરી નાખ્યો છે. અને વિડીયોની અંદર આપણે આજે છે ને ભાઈ કેની તમે જોઈ હશે, કેની દેખાતી હશે તમને સાઈડમાં. આજે આપણે વાડીએ પાળા બાંધવાનું કામકાજ શરૂ છે. તો હાલો આપણે પાળા બાંધવાની તૈયારી છે. તો આપણે ઢાંડાને જોડીને તૈયાર કરી નાખ્યું. ઢાંડા તમારી ભાષામાં તમે જે ભૂલતા હોય ભાઈ, અહીંયા તો અમે ઢાંડા ભૂલ્યું, ઢાંડા બળદ ઓક્સ. હાલો બળદને જોડ નાખી. હાલો આપણા મોટા ભાઈ ધોરું નાખે છે ઢાંડા, ધોરી ધોરી નાખીને પછી જોડી દેવાના, જોડીને તૈયાર થાય. એટલે વિડીયોમાં બન્યા રહેજો ભાઈ, કન્ટિન્યુ બન્યા રહેજો. હાલો તો બધું રાગે કરી વાળું, જોતર બોતર બાંધી નાખ્યું, બધા રાગે કરી વાળું. હાલો હવે કેની લાવવાની છે પડખે, પછી કેનીને બાંધવાની બાંધવી પડશે.
બરોબર, હું મદદ કરાવવાનું.
એક એક કરે છે મારા ભાઈ. હાલો હું જઈને મદદ કરાવું. હું બાઈક વાહેથી ઉપાડું એટલે આવી આગળ, કેમ કે ફોન પકડવા વાળો નથી એટલે મારે ફોન અવળો રહી જાય. એ કાંઈ નહીં, તમને દેખાડવાની પૂરી કોશિશ કરવી છે અમારે. બરોબર સરખું બે બાજુના દોરડા રાખીને બાંધવા પડે. રાસ રાસ શું એટલે નાડું કહેવાય. તો હાલો આપણે કમ્પ્લીટ ફટાફટ બાંધી નાખવી. બે બાજુ સરખું રહે એવી રીતે બાંધી નાખ્યું. તો બે મારા પપ્પા અને મારા ભાઈ બાંધે છે રેડી, બરોબર બાંધી દે. પછી થોડુંક ઉછાળ માર્યું, પછી કેમ રાગે હાલે છે કે એનો અનુભવ આવે. બાકી પહેલાં થોડુંક આમ બાંધીને રાગે કરવું વાળું પડે. એક ઉથલ માર્યા પછી તો આપણને ખબર પડે કે ના બરોબર છે કે આવડું છે. બસ તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો ભાઈ. આપણે કપામાં પાળા બાંધવા, તમને મોલ જોઈને ખબર પડી ગઈ છે ભાઈ, આપણે કપામાં પાળા બાંધવાના કામકાજ શરૂ છે. આપણે આ તો કેની બંધાઈ ગઈ છે રેડી. જો કપા આવી રીતનો છે. અને કેની શરૂ કરી નાખીએ આપણે. બે બાજુ પકડવું પડે ને કે કેની ઊંચા નીચી થતી જાય, પાળા હરખા ન બને એટલે બે બાજુ પકડવું પડે. હું મારા ભાઈ બે બાજુ પકડીને ફૂલ દબાવીને શરૂ હાલવું પડે, નકર આ પાળો મોટા નાની થતો જાય ને ધૂળ ગમે ત્યાં ઢોરા ઢોરી થતું જાય. એટલા માટે હાલો ઢાંડા કેવા હાલે છે કોમેન્ટમાં જરીક કહેતા રહેજો. અને કપા કેવો છે એ પણ કહેતા રહેજો, અને પાળી કેવી સડે છે એ પણ કહેતા રહેજો. તો પાળી આવી રીતના સડે છે, કેવી છે પાળી, બરોબર છે ને કહેતા હતા કોમેન્ટમાં. અમે પાળા સડાવ્યા હતા, મતલબ અમને કેવા પાળા સડ્યા અમારા માટે બરોબર જ, તમે કહેતા હતા કોમેન્ટમાં.
હાલો આપણે પાળા કામ ચાલુ છે, હલકે નહીં હવે વાળવાનું થઈ ગયું પાછું. તો હાલો અહીંયા વાળી નાખ્યું. એટલે વળે એટલી વાર થોડુંક આમ ઉપાડવું પડે બળખીરી, પાછું બીજા સામે મૂકી દેવાનું, બીજી કેની ઉપાડી. હાલો તો અહીંયા પણ બીજો પાળો પણ બીજી ઉતર પડશે. પણ અહીંયા થોડુંક એવું પ્રોબ્લેમ આવ્યો કે એક એક નાડું લાંબુ હતું ને એક ટૂંકું હતું, એના કારણે થોડોક પાછો એનું સેટિંગનું ફેરફાર થઈ ગયું હતું, એટલે પાછું રાગે કરવું પડ્યું. તો હાલો આપણે એને રાગે કરી વાળું. હાલો આપણે એને રાગે કરી વાળું, બે બાજુ ફતાણ બરોબર કરીને પછી બાંધી દેવી, દોરડા ગાંઠ મારી દેવી બરોબર, પછી પાછા ઢાંડાને હલકાવી. ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહીજો ભાઈ. આ બધું બાંધી દેવું પડે, આ ખોટું વધે એ પાછું ઓલામાં હલવાતું જાય. આમ બધી ખેડૂત ખેડૂતોને બધી ધ્યાન રાખવી પડે, એક કાર્ય કરવાનું નહીં હોય, આમાં કેટલું કાર્ય આવે એક હારે. આ મારા ભાઈ છે તો તે આ પર બંધાતું નથી હરખું રાખે. હાલો રેડી બંધાઈ ગયું છે કમ્પ્લીટ. હાલો હવે તો આ હુર્યો, આ અમારે આ અમારી વાડીનો રાજા એમ ગણવામાં આવે તો એક એ અમારી વાડીનું રક્ષણ કરે. રોજડા આવી જાય, ભૂંગળા આવી જાય, ગમે એ જંગલીમાં ગમે એ જાનવર પ્રવેશ કરે એટલે આ હુર્યું મૂકતું નથી, માથા ભારી છે. આ હુર્યું દેખાવમાં જેટલું સામાન્ય દેખાય એની કરતાં દસ ગણું ખતરનાક છે, તેથી તેને બને ત્યાં સુધી દૂરી.